નોકરીમાં યાર મજા આવતી નહીં, પૈસા કોઈ વધતા નહીં, કોઈક કરીએ, ધંધો કરીએ આપણે ભાગમાં.
હું કહું ભત્રીજા, આપણે ચંપલનું દુકાન નાખીએ.
હા બોલો ને. કોઈ કઈ પનોતી કોઈ ખારું વિચારો બુડો, એવું શું કરાય?
હમ એટલે તમે બીજું તો શું કહું કયો, મન તો આયરી હું જ હ.
કરું તો કોઈ ખારું કરવું યાર. આપણે તમે પેલી ખાલાની જગ્યા ખબર એ કન આપણે ના તો પાણીનો પ્લાન્ટ નાખવો.
ઓહો ઓહો, તે નાખી દઈએ, ગાડી હું લાવી દઉં, ભાગમાં કરી દઈએ આપણે બે કાકો ભત્રીજો.
ગાડી પછી પાણી પછી પેલું જગ ને બગ જુઓ કઈ યાર.
એ તો એટલે લોન કરી દઈએ, ત્રણ લાખની લોન કરી દઈએ.
ગાડી તો ચેલાની આવે? ત્રણ લાખની આવે. તમે હા લોન કરી દઈએ, મકાન ઉપર લોન લઈ લઈએ.
મકાન ઉપર નહીં, આપણે પેલું ખેતર હે ને ભત્રીજા, હું કહું એટલે પેલા લાલિયા ફોન આવ્યો તો લે તો આવા થઈને હેરે તો એના ઘરે ઓટો મારતા આવીએ.
હા હમ ચમ કોઈ કોમ હતું?
એટલે ફોન આવ્યો તો પણ ફોન ઉપાડ્યો નતો, ચાર્જિંગમાં પડ્યો હતો એટલે ઓય આયા અમુક લે તો જતા આવીએ ભેગા થઈને.
લેવા ના ભેગા થઈ ગયા.
શું કીધું?
ના લેવા કોઈ મોદો?
ખબર બબર પૂછીએ ને યાર, મોદું લાગે ફોન એમની આવે ને.
બોલો ને.
લાલભાઈ સાપરું એકણ જ હતું.
તો કા
અલે ભત્રીજા, આ લાલભાઈ ઊંઘ્યા એવું નહીં લાગતું?
હા તો લાલ ભાઈ
લાલભાઈ ઊંઘ્યા લાગી યાર, મને એવું લાગે.
લે વાહ, શું લાગવાનું તો?
શું લાગે?
હા સદા.
આવો
હા હા, આગળ આવી જા પેલા કાપ.
ચાલુ ચાલુ
અલે લાલભાઈ, ઓ લાલભાઈ, શેમ આઈકાન યાર?
હા સંજુ.
શું થયું તમે?
અલ્યા છાતીમાં દુખાવો.
અલે શરીરના બરી ગરમ લાય થઈ ગયો.
તાવ આવ્યો ખુ તાવ આવ્યો લાગે નહીં?
હા, અલે પાણી લાવજે
પાણી લાય પાણી.
હું પાણી
સદા, પાણી લેતા પાણી લેતા. અલે શું થયું? અલે પરવા નહીં જોજો લાલભાઈ, શું થયું? બંધ કરજે, ગાડી આવે, બંધ કર.
લે પાણી લે લાલભાઈ પાણી પો મોકા લે પાણી પો
અવાજ બંધ. અલે હા હા, અલે લાલભાઈ, સર ભત્રીજા, ઓને નેચર ઉતારજો, નેચર ઉતારો, પાણી પાણી પીવડાવું, નેચર ઉતારજો.
લાલભાઈ, ઓ લાલભાઈ. હા ચમ ભૂલ તારો
ઓહો, અરે ભોઈ આવતા રે, ભોઈ આવતા રે લાલભાઈ.
લાલભાઈ કેવો આ ઉઠું નહીં કાકા.
અરે ઓય આવો, તમારે ઠીક નહીં, ભોઈ આવો, ભોઈ આવો. અરે આસ્તા આસ્તા, અલે અઢી કિલો નો, અલે સો કિલો નો. અલે અલે સારી ક્યારે ભાઈ છે ભત્રીજા, ભત્રીજા આગળ આવજે.
ઓ તમે ભૂઈ પડજો, તમે તેરી ભૂઈ પડો.
અલે અલે મને
કાકા વાગ્યું
સો કિલો નો હ, મારો પગ ભાગી નાખ્યો ભત્રીજા, મારો પગ ભાગી.
વાગ્યું. હા કાકા વાગ્યું જ નહીં તમારે?
ના ના ભત્રીજા, હું કહું પાણી બોટલ લેતા આવજે, પાણી પીવડાવજે.
બે ભૂઈ જાઓ. હા આ રે પાણી લો, પાણી પીવા.
લે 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 લે. અલે હું કહું ભત્રીજા, રિક્ષા લેતા, રિક્ષા દવાખાને લઈ જવા પડશે અમને.
કાકા શું થયું આ? હમ પણ હું થયું એમ પેલા પૂછો તો ખરા, દવાખાના ભાઈ લઈ જેવું થયું
ના ના, તું
પચાસ ડોક્ટર બદલ્યા, પચાસ ડોક્ટર બદલ્યા.
શમ શું થયું? એવું શું થયું તમારે?
કેન્સર કેન્સર,
શું વાત કરો?
તમાકુ, સિગરેટ, ગુટકા.
હા, ના હોય કેન્સર ભત્રીજા, કેન્સર ના હોય, તાવ આવ્યો, શરીર તો ગરમ લાય.
પછી તાવ તો એવું લાગે.
ડોક્ટર ખુદ કે આ મારા જોડે આવો બહુ સમય નહીં.
એવું છે? હું કહું કેન્સર હોય તો અમને આપણે અમારે ઓળખીતા હે
હા હા કોણ? હા
મારા ઓળખીતા એક પાટણમાં હોય યાર.
પાટણ તે પાટણ જવું પડશે.
હોવા પાટણમાં મારા મારા કાકાને કેન્સર હતું ને તે હું એમને તો લઈ ગયો હતો.
હમ તો અમે પાટણ લઈ જવા.
દેશી દવા આયુર્વેદિક, દેશી દવા
કોઈ દવા નહીં, કોઈ દવા
દેશી લે, દેશી દવા ભાઈ એક વાર લાવો તો ખરા લાલ ભાઈ.
આયુર્વેદિક આલે. એક અઠવાડિયામાં ખાલી એ દવા આલે ને અઠવાડિયામાં ફેર પડી જાય, આપણી ગેરંટી. હું પોતે લઈ ગયો તો મને ખબર હોય.
તે જવું હોય કે
જીએ લે, તું રિક્ષા લેતા આવજે, કાંઈ કે હાપી હાલત લઈ જઈએ જા.
એમ નહીં, રિક્ષા હોય જ પડી, આટલે હેડાઈ લઈ ગયા આસ્તા આસ્તા.
એવું કર ના હોશ નહીં શરીરને બરે ટોગા બોગા થઈ રહી છે હવાના.
હા ભાઈ, રિક્ષા નહીં જઈએ યાર. હેડેક છે થોડું લાલ ભાઈ, આવા લેવલ જ પડી હે.
મારા જોડે બહુ સમય હજ નહીં આવે.
તું તું રિક્ષા લેતા ને દોન જા.
અલ્યા પણ કાકા તમે સમજતા તમ નહીં.
અલ્યા અલ્યા ભત્રીજા, આવું ના જોઈ રહેવાનું હોય યાર.
જો કાકા ગેસ નહીં હો રિક્ષામાં,
જે અલ્યા હું નંખાઈ દઉં મારા પૈસા. જા ભત્રીજા, તારો કાકો બે બુડા, આ તો સેવાનું કામ નહીં.
પછી વચમાં ઉઘા ના કાઢો તમે, ના ધક્કો મરાવીએ નહીં.
લે ઉઘાડ ખાધું બુડા, આ કાકા ઉપર વિશ્વાસ નહીં તને ભત્રીજા?
વિશ્વા નહીં એટલે તો કહું યાર કાકા.
રાત દાડો જોડે ફરીએ, કાકા ઉપર વિશ્વાસ નહીં.
પણ એ હમણાં વચમાં રાખે તો પછી આવે એવું.
અરે નહીં રાખ. અરે અરે હેડ, આ પૈસા લે, હું નંખાઈ દઉં.
હા લાવ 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 લે તો રિક્ષા રિક્ષા લઈને આવું.
લે જા જા લે. આના વિશ્વાસ નહીં, લોકો કોકનો જીવ જાય હ.
હા રિક્ષા લઈને આવું કે હાલ જ.
અને આયરો આના મારા લાવજે ને પોઠું. આ ભત્રીજો મારા જોડે રહી રહીને કાકા જેવો થઈ ગયો હ. હોવે. લાલ અલ્યા લાલભાઈ, અલ્યા લાલભાઈ, અલ્યા દોડજે, રિક્ષા લેતા જલ્દી હેડે. અરે ભત્રીજા બે, હા જો લે, કશું નહીં થાય.
ચાવી
લાલભાઈ, અલ્યા અલ્યા લાલભાઈ, અલ્યા કેટલા
નાટક જ તો બે જણા નાટક જ કઈ નહીં.
ભાઈ ચિંતા ના કરશો લાલભાઈ. આ રિક્ષા એ ઓય ઓય ભત્રીજા, ઉપર ઉપર ઉઠાવો ઉઠાવો ઉઠાવો.
અરે કાકા કાકા જલ્દી હેલો, રિક્ષા લાવી દીધી, જલ્દી કાકા. કાકા
અલ્યા અલ્યા આ ભત્રીજો શું મારો ખાતો નહીં લાગતો.
આ હું થતો આગો લે
આ ગોજા તારું ખાધેલું બગાડ્યું. એટલે આ બંકો. અરે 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 રિક્ષા, અરે રિક્ષા બે.
કાકા પડો ના, તું પાણી લઈ લેજો અંગાત, પાણી પીવડાવવા રસ્તા આ બધા બધા કંડક્ટર
અરે નહીં પર હું નહીં આવ્યો. અરે અરે જા દે જલ્દી. પાટણ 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 છોડી મેલ જલ્દી.
કાકા જવા દઉં પાટણ જવા દઉં.
અરે જા દે કાંઈ કાંઈ એકસો આઠ ની સ્પીડમાં જવા દે, એકસો આઠ.
હા હા કાકા જલ્દી.
ચિંતા ના કરશો લાલભાઈ, હવે આપણે પાટણ આવી ગયા. હવે સમયને પાંચ જ મિનિટ ખાલી
મારા જોડે સમય નહીં આવે.
આ કાકા લેવા એ જલ્દી કાકા લેવા કે પાટણ બસ અમારે લેજો તમારે.
આપો. હેલો અરે કાકા, હું કહું જા દે જા દે, પછી આગળ જઈને આવી ગયું. હવે અમે જોયેલું જ છે, તમતા જા દે ભત્રીજા, તું જા.
કાકા પાટણ તો આપડે આવી જાય યાર.
આ એ આ મંદિર રહ્યું ને, હું આગળ ઊભું રાખો મંદિરમાં જે રહ્યા.
હા આ મંદિર કે પાટણ તો આપડે આવી જઈએ ને ભાઈ તમે ફેવડો ના.
હા હા એ આયુર્વેદિક દવા. અરે હા ના ફેવરું ભત્રીજા, ના ફેવરું.
મને કાકા ઉપર વિશ્વાસ હ.
અલે તારો તારો કાકો એકવાર જઈ આવો ને એટલે આખી દુનિયામાં રખડેલો તારો.
લે લે એને ઉઠાવો જલ્દી કાકા, ઉઠાવજો જલ્દી.
અલે કાઢજો ભત્રીજા, આવજે બાર.
લે લાલભાઈ આવી ગયું, આવી ગયું લાલભાઈ.
લે કાકા, એને લઈ લ્યો. લે લાલ ભાઈ, પેલું પોઈન્ટ લઈ લેજે, ભૂત્યા પેલું પોઈન્ટ લઈ લેજે.
હા, ગુટકા બુટકા નાના દેવરે ઓછા ખાધા હોય તો આવું થોત.
એમ લે, હાલો અંદર હેડો.
ભત્રીજા, હું કહું, અરે દવાનું તો મને વિશ્વાસ છે, મંદિર આવી ગયું તો દર્શન એટલે બધું કમ્પ્લીટ જ હોય.
હા
લે
આવતા રહો અંદર. રિંગ તો વાગવા દો બુડો.
ભત્રીજા, મેં કીધું તું ને તને, તારો ભાઈ, આ તારો કાકો રહ્યો ને, આ ફરેલો જ છે બધો આખા પાટણમાં.
હા કાકા, હા તમારું કરે કાકા
તું એને લઈ લે ને કોઈ ના થાય. હવે ઠેઠ આવી ગયા, ના કોઈ થવા દઉં.
આઈ ગયા.
આ તારો કાકો જમતમ નહીં બુડા, એના ઓળખાણ છે પેલી.
અલે આ કાકા ભૂઈ ના પડાય છે
અલ્યા, આ લાલીનું રહ્યું ને, આ હેડ્યું હલ્યા. અલ્યા,
કાકા, ભૂઈ ના પડાતી એટલે ઉભો રે, ઉભો રે કાકા.
ટોકો ટોકો ચાલ, ટોકો ચાલ ઉપર આ આવી ગયું.
અરે પડશે લે.
અલ્યા,
અલ્યા કાકા, એને તો વજન બહુ હો.
આ રહ્યો સો કિલોનો.
જો
લે હે, લે હેડો, હેડો. એ ભત્રીજા, ઊભો કર કર.
હા, પણ કાકા આ તો નહીં યાર, વાળું શરીર તો જોતું.
લે હેડ, આવી ગયું. દોડાય ને મને.
હું જવાનો, હું મરી ગયા.
ના, મારા ભાઈ, તને કોઈ નહીં થાય તું.
કાકા આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા. ડોક્ટર આઈ રહ્યા છે કાકા, આઈ રહ્યા.
આય આય રે, આ રે.
આ સાહેબ ઉગાડો,
આસ્ત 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 રે, વાગન વાગન.
હા, બેરો હરકી, બેરો હરકી તો બેસી જાય.
ઉગાડો.
તમે છોડ દો, તમે છોડ દો તો બેસી જાય.
નહીં બે એક
બસ, એ તો બેસી જાય, તો હાલ ઊભા થઈ જાય.
કાકા તો આમ દે.
બેસી જાઓ.
અલ્યા, ચંપલ બહાર કાઢો, ચંપલ બહાર કાઢો.
શું થયું હે?
હા ભાઈને પૂછો.
બોલો,
બોલો સંજુભાઈ. હા, ઓળખો.
ઓળખો જ નહીં ને મને. હા,
શું થયું ભાઈને?
કેન્સર સિગરેટો મસાલાની ના પાડી તો રોજ દાડાની એક ગળી પી જાય બીડીઓ.
બંધ કરાવો.
હા, હવે ખબર પડી ને ને કેટલા વિશે હો થાય. હા, પેલા ના કર્યું હોય તો આવું થોત.
ના ના, હજુ આ પહેલો સ્ટેપ છે એટલે મટી જશે, ચિંતા ના કરશો.
તમે કીધું તું ને પેલા મારા કાકાને લઈને આવ્યો હતા કે કોઈ પીતું હોય કે તમે ના પાડ.
હમ હમ હા હા.